Dhoraji શહેરના પંચનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં પૂજ્ય શ્રી સંતોષનાથજી મહારાજની અડતાલીસમી નિર્વાણ તિથિ નિમિત્તે વિષ્ણુ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. ધોરાજીમાં પૌરાણિક પંચનાથ મહાદેવ મંદિર ખાતે વિષ્ણુ યજ્ઞ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં વિવિધ અખાડાના સાધુ સંતો તથા ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સાથે જ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સંતો, મહંતો, માંડેશ્વરો, આચાર્યશ્રીઓ, પીઠાધીશ્વરો તથા ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા છે. મહામંડલેશ્વર શ્રી એક હજાર આઠ સ્વામી શ્રદ્ધા નંદગીરી મહારાજના જણાવ્યા પ્રમાણે ગિરનારના તમામ મહંતો મુક્તાનંદ સ્વામી, શેરનાથ બાપુ, મહેશગીરી બાપુ, કન્યાદેવી મહાદેવ મહારાજ, વિક્રમગીરી બાપુ, ગોંડલ મંડળના પ્રમુખ પરસોત્તમ સ્વામી મહારાજ, આત્મારામ સરસ્વતી મહારાજ તેમજ આસપાસના સાધુ સંતો પધાર્યા હતા. સાથે સાથે સાધુ સંતોને સાલ ઓઢાડી અને દક્ષિણા પણ આપવામાં આવી હતી. વિપુલ ધામેચા, RN news, Dhoraji.